હાય, કેમ છો? મજામાં? તો અત્યારે 4 વાગી રહ્યા છે બપોરના અને મને બહુ ભૂખ લાગી છે, પેટમાં ગુળ ગુળ થાય છે, તો હું મેગી લઈ આવ્યો ફટાફટ. હવે આપણે એને બનાવીએ. ચલો, પહેલાં આપણે પાણી નાખીશું. अभी बहुत हो गया, इसलिए हमको इधर रखना है। और अभी इसको चालू, હા, તો હવે અહીંયા હવે આપણે આને ના, આમ તો તોડવા દો મેગીને. અરે, આને તોડવું પડશે પહેલાં. આ પાછળથી તૂટતું કેમ નથી? બરાબર, મમ્મી તોડી નાખ, મમ્મીએ તોડી નાખ્યું. હવે અને હવે થોડા પીસીસમાં કરવું પડશે આપણે. તો આપણે ચાલુ કરીએ, એના પછી થોડુંક ગરમ પાણી થશે આપણે ત્યારે મસાલો નાખીશું. ચલો, હવે કરીએ આપણે. થોડા ગરમ મેગી મળે ગાઈસ, મેગી બને ત્યાં સુધી આપણે થોડીક ગપસપ કરી લઈએ. પહેલાં મારી ચેનલ હતી હિન્દીની, પણ હવે હું થોડુંક થોડુંક હિન્દી બોલી જાઉં છું. અને જો હજુ બહુ વાર છે યાર, હજુ થોડુંક ગરમ થવા દો. અને મને કાચી મેગી ખાવાની બહુ મજા આવે. ગાઈઝ, અમે હે ને 2-3 દાડા પછી મામાના ઘેર જવાના છીએ, તો ત્યાં હે ને ઘોડો છે, એના પછી ઘોડી પણ છે, એના પછી ગાય, ભેંસ, એક લીઓ નામનો કૂતરો પણ છે, પણ હું એને ડોગ, આપણે ડોગ કહીશું. અને હું એની જોડે રમું, એના પછી એની જોડે અમે એને ફિલ્ડિંગ કરાવીએ. એને બોલથી રમવાનું બહુ ગમે. અમે બોલથી જ્યારે ક્રિકેટ રમતો હોય ને ત્યારે બોલ ઉપર જાય, અમે શોટ મારીએ ને તો એને બહાર જઈને કેચ પકડામ આવી જ મોઢાથી. હવે ગરમ થઈ ગયું છે, હવે નાખવાનું ચાલુ કરવું પડશે આપણે. પેલા ઘરે ગઈ છે તો એ જ્યાં સુધી આવે ત્યાં સુધી અમે ફસાઈ થાય છો. હવે નાખવાનું ચાલુ કરીએ. बहुत गर्म है, अभी थोड़ा जल्दी नाखना होगा वरना थोड़ा।
ગાઈસ, જ્યાં સુધી મારી દીદી આવે ત્યાં સુધી હું મેગી બનાવીને ખાઈ જઈશ, કેમ કે પેલા ઘરે ગઈ છે અને એટલામાં અમે બધું ખાઈ જઈશું. ગાઈસ, આ બધું લેવું પડશે ને કહું મારી મમ્મી જોડી નાખશે. જલ્દી કરી દો અને એક જગ્યાએ કરી દઉં, એના પછી બહાર લઈને ફેંકી દઈશ. જો ગાઈસ, હવે બની જવા આવી છે. ઓ, આને ક્લીન કરવું પડશે અને ક્લીન ના કરું તો મમ્મી તો મને ધોવાની જ છે, એટલું તો મને ખબર છે. હવે જલ્દીથી આપણે સાફ કરી દઈએ અને કાં મમ્મી ત્યાં ઊંઘી છે, સાંભળી જશે તો મારશે. હવે આપણે હાથ ધોવા પડશે, કેમ કે આપણે ખાવાના પહેલાં હાથ ધોવા પડે, અડધા લોકો નહીં કરતા. ચલો, મેગી બની ગઈ છે ગાઈસ. જો, મેગી તો બની ગઈ. હવે ચલો આને ડીશમાં લઈ લઈએ. લોકો હાથ પોછવા દો, થોડુંક ધીમું કરી દઈએ આપણે. यम्मी स्मेल आ रही है, बहुत मस्त गाइस, बहुत गरम है। ગાઈસ, મેગી તો બની ગઈ છે, તમે પણ જલ્દી ખાવા આવી જાઓ અમદાવાદમાં. Yeah, like, share, comment, subscribe.